જય મેલડીમાં. બધાની મનોકામના પૂરી કરજો, હંધાની પહેલા મારી કરી દેજો. કા રેડી?
રેડી.
જે ગુલાબી કલરની કઈશ છે એમની એ ગુલાબી કલરની થઈ ગઈ છે, એનું કારણ એ
મજા આવે.
જરાય મજા નહીં આવતી, ડોકે જાઓ. વિચાર કરો ને, આ બે છે ને આની કરતા હારી આ બે હતી, તો આને છે ને આ બેને.
એમ કરતા આ હારી હોય.
ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા મિત્રો મજામાં છો ને? મજામાં રહો ને. આજના આજના વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે મારા વાલા. આમ જો આજ તો કેરીયમાં આપણે વ્લોગ શરૂ કરેલો છે અને કાજલ જાય છે આજમાં શ્રીમતમાં. તો આપણે કઈ શ્રીમતમાં જવાનું થતું નથી, પણ મેકવા જવાનું તો થોડો જાજો એ બતાવી અને છે ને તમે બધા બને રહો ને. અત્યારમાં તો હંધાની પહેલાં તમને કેરી બતાવી દેવાની છે. આમ જુઓ, એક નેક્સ્ટ લેવલની કેરી અહીંયા અહીંયા પીળી થવા મળી મારા વાલા. બે કેરી મેકલાવું, આ બધી હવે હાંકથી બે દીમાં અઠવાડિયામાં બે દિન દીમાં પડી જાય. એટલે હવે આપણે હાંક ન થાય પહેલાં ઉતારીને જેને જોતી આપી દેવાની છે. દોઢસો રૂપિયાની કિલો હતો, પણ આપણે આપણે ભાવ ઘટાડીને એકસો ત્રીસ અથવા એકસો વીસ એમ કરીશું, પણ કાશીનો નકર બાકી પાકલનો તો બસો થાય અહીંયા, કંઈ નક્કી ન કહેવાય. બસો તો નહીં થાય, દોઢસો રૂપિયામાં આપણે વેચવાની છે. આવડી આ કેરી, આ આંબો નાનકડો એવો છે, ખાલી એવડો જ તે. આ જો અહીં તમને આ કે આના હિસાબે આ ચોખ્ખો નથી દેખાતો, નકર જો એવડું થડિયું છે, એવડું એવડો એવો આંબો છે. આમાં એકત્રીસ બત્રીસ તેત્રીસ કેરી છે. આ આંબામાં તેત્રીસ કેરી છે, વિચાર કરો ગઈશ, તેત્રીસ કેરી એવડા એવા આંબામાં એટલે. અને આ પહેલા વહેલો જ આવ્યો, બે વર્ષનો તો થઈ ગયો, આ ત્રીજું વર્ષ આવ્યું હોય ને, પણ મતલબમાં તેત્રીસ કેરી પહેલે વહેલી રહી ગઈ. આ એવડો મોટો છે તોય નથી. આમાં ત્રેવીસ કે ચોવીસ છે, આમાં તો એંસી નેવું. આમાં તો મારા વાલા દુનિયાની છે ને પાકી જે દુનિયાની તોડી તે દુનિયાની લીધી. આમ જો આ તીરખા એટલે બધા ખાલી થઈ જાય ને, આ તીરખા બધા ખાલી થઈ જાય એટલી બધી કેરી અમે તોડી લીધી. નકર તો ભાઈ કેરી મારા વાલા વાત ન કરો એવી કેરી હતી. આમ જો એ તો દુનિયાની છે. આમ જો ને છે ઓ તમને કોઈને દેખાતી નહીં, પીળી થવા મળી. અને આમાંય છે ઓલા પણ જો બધી કેરી છે ને આમાં બદામું આમ ઓય બાપા, ઓ બાપા રે, કેવું બદામું બોલો ગાઈસ, મસ્ત બદામું છે. આવી રીતની અમારે બધું કેરીયું છે. નીચે જોઈને તો વધારે દેખાય તો છે ને. આમ જુઓ, કેસરી કેલી છે, કેસરી ગુલાબી કલરની છે, ગુલાબી કલરની ગાઈસ છે. એમની એ ગુલાબી કલરની થઈ ગઈ છે, એનું કારણ અહીંયા છે. કાંઈ વાંધો નહીં, ચાલો ફેમિલી હવે જઈએ આપણે ઘરે. તો ચાલો ફેમિલી અહીંયા તૈયાર થઈ ગયા. હાલો કૃષ્ણાબેન કઈ બાજુ?
નિશા કટલા.
એ કરસા કરસાળો કરસાળો એ
જય માતાજી, જય દ્વારકાધીશ. હાલમાં જવાનું છે કરસા શ્રીમતમાં, શ્રીમત કરવા જવાનું છે અમારે, એટલે કે મારા બેન ઘણા ખરા વર્ષ થયા.
શરીમત એવું છે તારા હગી બેન ને? એ લે, આના હગી બેન નું શરીમત છે ગાઈસ. હું જવાનો નથી, બિના રહેજો મેકવા જવાનું છો પછી એમ તો એમ તો હજી તમે ધબ દબાડી બોલે જવાનું છે. તો તો ચાલો ફેમિલી, અમે નીકળી ગયા છીએ. ત્યાં જવું આપણે કરસા શરીમતમાં.
હા હા,
તો ગાઈસ બના રહેજો, શરીમતમાં જઈએ છીએ મારા વાલા. પણ જો કે બાયુનું કામ હોય આજ મને તો કઈ જવાય નહીં. જવાય લી?
જવાય આમ દીકરી થતી હોય કે તો ન જવાનું, નકર જવાનું હોય તમારે જ.
મારે તો હાળી થાય તો તો ન જવાય ને,
પણ તમારે હાળી હવાય, પણ સાહેબ ને છે કે વીડિયાનું એનું કામ છે એટલે સાહેબ નહીં આવતા.
એમ છે. થોડુંક કામ છે ને મારે વધારે શું છે કહું, પૂજા કરવાનું છે એટલે સુઈ જવાનું છે. તમને છે એવું કહી દઉં, કોઈ બાપ ગાડી ફગી હોય યાર પરિણામ
સાહેબ ને હું કહું છું પણ નહીં આવતા.
મારે આ જવાનું થતું નથી. હું તમને થોડોક એવો વિડીયો મસ્ત મજાનો બનાવી બ્લોગ બનાવી અને બતાવીશું. અને શું કહેવાય કહું, હું જાતો નથી એનું કારણ એ છે કે મારે સુઈ જવાનું છે. હું સાડા ત્રણે સૂતો આજ, પછી બે વિડીયો એડિટિંગ કરવાના છે, ઘણું બધું કામ છે. ચાલો તો પછી મળીએ. પછી અમે ધીમે ધીમે જઈ રહ્યા છીએ, ધીરે ધીરે ગાડી હાલી રહી છે. અમે જઈ છીએ બાકી આવે મજા ગાડી આખવાની. હા એ
ગાડી આગળ મજા આવે. મારે
જરાય મજા નહીં આવતી, ઢોકી જો. આ તો એમ કહેતા હો તને શું કહેવાનો હતો તો શરીરમાં મજા તને કેવું લાગે?
કેવું લાગે? સારું
હે મારી વગરની જાય તોય
સારું લાગે.
બોલો, મારી વગરની જાય તો વધારે સારું લાગતું છે. હવે ખબર પડી. બાકી હું આરે હોય તો ન હાલ લાગે હો, પાક્કું છે. હવે ખબર પડી. સાચી વાત, સાચી વાત,
ખોટી એમ કહો.
સાચી જ છે ગાઈસ. ચાલો ફેમિલી, જો અહીંયા હવે ઉતારી જઈએ છીએ અમે ને હવે મારી ગાડી આમ કેડા વસાળ પડી છે, આપણે ગાડી લઈને પાછા ભાગવાના છીએ. તો ચાલો હવે ઠેઠ કરસાળ આવી જાય, હું જાઉં, બાય બાય. હબદેન વિજાવ દે, તારી વગરની મજા નહીં આવે એટલે
પાછા લેવા આવજો હો ફોન કરી.
લેવા યા. સને ફેમિલી આપણે મેકીને ભેગા છે ને પેટ્રોલ પંપે જવું છે પેટ્રોલ નખાવા. એમાં શું છું ખબર, એક ઢાંગર આવ્યો ને ગેસના બાટલાનો હતો અને એક પાછો આવ્યો કે એ એનો છે આ ગાડીને પેટ્રોલનો, કેમ કે અમે તે ખાલી થવા આવી ગયું છે તો આપણે રડી ગયો અંદર એકાદું તેલનું લઈ લેવો કેન, એટલે બે ઢાંગરના પૈસા રડી જાય એમ. નકર ખોટા પછી પીડા પીડા મકોડા ને ઉધી ને એવું સડે ની કરતા વાપરી જવાય. શું કેવું તમારે બધાને? આવી જાય ને મારા વાલા પેટ્રોલ પંપે કેટલું સામે કઈ ખબર નથી, નાખી દેવાનું ફાઇનલ છે આખી ઓ ફૂલમ બોલ. તો પછી પેલા પાંચસો સાઠ સામે જોઈ સિત્તેર સામે જોઈ, બોલો લ્યો છસો ને સિત્તેર નું હામ્યું કે પાંચસો ને સિત્તેર નું હામ્યું એમ કે હામ્યું હું તો થઈ ગયો, મને અહીંયા નેરો કઈ કેટલું હામ્યું બરોબર. વેડિયમ જોઈ તેવા ખબર પડી જાય, પણ પછી તો શું કામનું કોઈ એડિટ કરી વખત પૂછે ને. તો ચાલો ફેમિલી, હવે હું જાઉં છું ઘરે અને ધનજીભાઈ પાછો એકલો છે એટલે બીજે ત્યાં જવાય નહીં. હું જલ્દી ફટાફટ ઘરે પગી જાઉં ને તો સારું પડે, નકર ધનજી પાછો એકલો રાખેલો છે પહેલી વાર. આપણે બીજા છીએ ઘરે ને આપણે ધનજીભાઈ માટે સોડા લાવ્યો હતો.
પી પણ જો પી ને કેવી લાગી?
હા.
હે ગાઈસ, આપણે છે ને કોલમાં આવી જશે અને શું કહેવાય ખબર, હું ધનજીભાઈ જાળ જોવા જાય છે. ધનજીભાઈ સપલા પહેરવા ગયેલા હતા તો એ આવી જશે અને હું ને ધનજી જાળ જોવા જાય પાછું હાવ ઘરે પાછો તમને એમ લાગતું છે ને હુઈ જાય એમ. આ દરિયામાં જે કામ છે મારા વાલા બે જાળ બાંધેલા છે તો એ જોવા જવાના હોય તો એવું બધું કામ તો કરવું પડે ને કા ધનજી?
હા.
તો ચાલો બેના રહેતો, મજા આવતા કદી લાઈક કરી દેજો યાર. દરિયામાં આવી રીતનું કંઈક થઈ ગયું છે વાતાવરણ, વાદળા રહ અને આમ શું કહેવાય વરસાદ આવે એવું ફૂલે ફૂલ ફૂલે ફૂલ વરસાદ આવે એવું થઈ ગયું. પણ આમ પાછો ફૂલે ફૂલ તડકો નથી ને આમ પાછો ફૂલે ફૂલ ગરમાટો છે. પવન પાછો આ દરિયામાં આવી તો આવે, બાકી ઘરે ત્યાં આવતો નથી, પલ્લી ગયેલા રહી. <coughs> લાઈક કરી દો. લેટે વેચેલા ધનજી કઈ સાલમાં કઈ શાક આવ્યું નથી ને આપણે છે ને એવા ઘરે ને આપણે દોરી લીધી કે ટીપણું કેટલાને લીધું મને એ નહીં રહ્યું તારે. તો આ દોરી પછી વેચવાની છે મારે છોડી, કેમ કે વરસાદ આવી છે, પવન આવી છે, વાવાઝોડું આવી છે, એવું આવી છે ને તો ગંજુ અથવા ઝૂંપડા ઘર બંધાવવું હોય માણસને તો આપણે વેચવાની છે. તો એમાં આવા સોટિયા છે ને એ હું કાઢું છું સોડી સોડીને માની લઈ અને આ દોરી કાઢું છું બહાર. હમણાં આવે છે ઘરાક લેવા તો આપણે સોડી કાપી દેવું દોરી, બરાબર. તો આ સોડ લેવાનું છે મારે. સારું હું ફટાફટ છોડવા મળી. ધનજીભાઈ રમતા મોટરે કામ. તો દોરીનું કામ આપણે થઈ ગયું છે ફાઇનલી. ને આપણે એક પાસે ઝાડવું છે બોલે તો કે ફૂલઝાડ છે એવી રીતનું, અને એ ફૂલઝાડમાં છે ને ત્રણ જમણથી ફૂલ ઉગડે તો એ સેમ ટુ you ને એક જ સરખું ફૂલ, એમાં કાંઈ ફેરફાર થયો નથી. દિવસે ઉગડેલું હોય, અત્યારે બારને બારને પચાસ મિનિટ થઈ છે. હું તમને આને હાનનું આ ફૂલ બતાવી. હાનનું આ ફૂલ છે ને હજી થોડું ઉગડશે, હજી હાનનું આ ફૂલ છે ને હાવે હાવ પાછું સોટી જાય. તો યાદ રાખજો આવી રીતનું છે, યાદ રહે તો બતાવી, નકર આ ત્રણ દિવસથી ઉગડે છે, ત્રણ જમણથી હું જોઉં છું. આના પૈસા ખરેખર આપણે વસૂલ છે. જો આના એક નંબર ફૂલ છે અને આ હજી તો ફૂલ છે અંદર લઈ તો ફૂલ તો હવે છે ને, હજી તો ઘણું બધું ફૂલોનું બાકી પણ છે. તો આવી રીતનું છે. આને ફૂલ નથી આવ્યું એક વાર, આને ફૂલ નથી આવ્યું એક વાર, આ બે સેમ છે અને આ છે ને એ અલગ છે. તો આ ફૂલ હજી હાવ ખુલી જાય અને પાછું પેક થઈ જાય, ખુલી જાય, પાછું પેક થઈ જાય, ખુલી જાય, પાછું પેક થઈ જાય, ખુલી જાય, પાછું પેક થઈ જાય, ખુલી. તો મારા વાલા હું હોય તો ભાઈ આવવાની લેટ આવી ગયા ગાઈસ, તો અમે ઘડીક આરામ કરીએ, લાંબુ ડેલ કરીને ઘડીક સુઈ જાય. કાં ધનજી? સુઈ જાઉં? સવારે કઈ ખાધું નહીં, દરેક એવું ખાધું બે કેરી, અને અત્યારે બાપ દીકરામાં કોઈએ કઈ ખાધું નથી. મારા વાલા ભૂખ લાગી દઈ ને એવું શું કરવું કહો, ખાવું પેલા આને પૂછવા ના પડે ને હું થતરી જાય એટલી ભૂખ લાગી તો હું અહીંયાથી સુઈ જાઉં. ફાઇનલી આપણે છે ને ઊભા થઈ ગયા, હુતા અને એટલે હુવાનું મન ઉડી ગયું. કેરીયું તેને લઈ ગયો, બતાવું તમને મસ્ત. હાલો કેરીયું તેને લઈ ગયો, આવ્યું કેરીયું છે અને આ ઘરનું છે, આ સાંદુ નથી મારા વાલા. આમ જો આ સાંદુ નથી, તમને લાગશે સાંદુ પણ સાંદુ નથી, આ ખાલી એવું થઈ ગયેલું છે, થેર સોટી ગયેલો બીજી કેરીનો. બાકી આવી રીતનું કેરીયું છે. આમ જો કેમ છે મારા વાલા, કાંઈ ઘટે નહીં. અને હવે મેં છે ને આ કેરીયું થયું કે પાણી આ ટીપણાની અંદર બહુ ઠંડુ મસ્ત લાગ્યું હતું. હું પહેલા ફટાકે નાહી લેખું, એટલે આપણે ફટાકે જેવા તેવા નાહી લેખા છીએ મારા વાલા. અને હવે છે ને જમવા બેસી ગયા છીએ હું ધનજી કા ધનજી.
હા.
અને જમવામાં આપણે શું છે, વાહ વાહ એ કેરી છે ગાઈસ. આપણે સાયલું આવી રીતે ઉછળી છે અહીં માખું બેહાડવા માટે. આમાં બહુ માખું ન આવે ને આમાં આમાં ઘોળે રહેશે એટલે અહીં ત્યાં વયું જાય. અને આ ચાંદીવાળી કેરી હતી એ આવી નીકળી, વિચાર કરો ને આ બે છે ને આની કરતાંય હારી આ બે હતી. તો આને છે ને આ બેને આ બેને ઘોળવાની છે.
એમ કરતા આ હારી હોય તો
અને આ આવી નીકળે લાલ સટક કેસરી નીકળે દુનિયાને. આમ જો વણેલા ગાંઠિયા છે આવેલા આપણે ભાવનગરથી ગિફ્ટમાં, અને એની જેવી તો એની કરતાં તો આ લાલ દેખાય. આમ જુઓ તમે, એ બાપા. અને આ હવાનું શાક છે, પણ આ તો કાંઈ જામશે નહીં. તો ચાલો કેરીને રોટલો જમી લઈએ. એટલે આપણે જમીન મસ્ત મજાના થઈ જતી નવરા. અને હવે છે ને મેં કીધું હું ઘડીક ધનજી હુઈ બહાર છે ને પંખો શરૂ હતો ને મારા પપ્પા હુતા, તે મેં કીધું ઘરમાં હું આવી એમ. બરાબર, આપણે તો મારા પપ્પા હુઈ ગયા, પંખો શરૂ છે ને મારા પપ્પા હુઈ ગયા, બરાબર. આમ જો આવી રીતનું બધું પીડ્યું અહીંયા.
માહલી તરે
અને અહીંયા તો સુવા પડેલો હોય ને જાવ ને એમાં પાણી છે. આમ જુઓ, આમ જુઓ ધનજી શેટી પેટી મેલી તો ગઈશ પાણી ખોબે ખોબે ધનજી આમાં નાખી રહ્યા છે. તમે જોઈ શકતા છો. આમ જુઓ, હું કરવું આ કરો વાલા, આ કેવું મકાન થઈ ગયું કઈ ખબર જ પડતી નહીં. તો તૂટી ગયેલું ફૂટી ગયેલું હવે હાવ.
માહલી અંગો.
અને અમારે જો બીજા ભાઈ જો આવી ગયા રાઘો હતા. હું જો આવ્યો રાઘો હતા
જોવા ના આવ્યો.
તો કઈ કામે આવ્યો
કાંઈ કામે આવ્યો, ખાપટા કાંઈ કાસા પાસા.
બસ ને.
હે ડોલો દીધા છે.
ખાખઠા પાકલ પાકલ ખાખઠા છે, કાસા નથી. હવે કેરીયું પાકલ થઈ ગયું.
કાસા પાકલ શું કરે?
કઈ વાંધો નહીં, ચાલો બેને તો પછી મળી. એમ છે ભાઈ હુવાઈ ગયેલા હતા ના રાઘવા હતા આવી ગયા. એને છે ને કાસી કેરી જોતી, હું લેવા જોતી ખબર છે? આથણા ગુંદાના આથણા બનાવતી, એમાં કે કેરી થોડીક નાખી પડે તો ખાટા થાય તો મજા આવે એમ છે. બોલો, તો હવે હું ખાટી કેરી તોડવા આવ્યો છું. હાલો કહીશ આવી તોડવાની છે, આવી આવી મધી વાળી ને આટલે ભાઈ બગડેલ નથી, કઠણ પાણા લાકડા દેવું હોય તો તા, પણ બાકી આ પાકે કેતા પછી ફેલ થઈ જાય. એ આ છે ને હોટિયારે ઘા હતી બે કેરી, તો બે કેરી તોડી લીધી છે આપણે. અને ચાલો ગઈશ તો પાછા ભાગીએ. અને આજમાં મારો ભાઈ આમ જોવો એક તાઈ તહેલું નથી હલતું અને હાવ વાદળાવાળું વાતાવરણ થઈ ગયું. હાવ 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 વાતાવરણ હાવ બગડી ગયું આજ. થોડો થોડો પવન નથી તાઈને વાતાવરણ હાવ બગડી ગયું. ચાલો ભાઈ મેલે આપણે છે ને અહીંયા હુતા અહીંયા હવે છે ને હું જાઉં કાજલને લેવા. ચાલો ફેમિલી બને રહેજો જલ્દી મારા વાલા, હું જાઉં છું કરસાણ કાજલને લેવા. લેવા જતા એ તો મજા આવે. લેવા જવે મને મજા, મેકવા જતા હોય એને મજા આવતી. હવે આમાં બે જણાનું મગજ કેવો હોય છે એ તમારે બધાને કોમેન્ટમાં કહેવાનું છે. તો હું તો ભાઈ મારા વાલા મને તો મજા આવે, હું તો જાઉં પાંચે વાંચે ગાડી આવું તમે જોવા. વાહ વાહ એ ઘટે કાંઈ હું ઘટે કો, અત્યારે તો એકલો હોય તો થોડો મેકલું એકલો છો વાલા. ચાલો ગમે એટલા મોજમાં હોય ને તો ગાડી ધીમી હાંકવાની હો મારા વાલા. કેમ ખબર જિંદગી એક વખત મનુષ્યની મળે, વારંવાર મળતી નથી. સબક શીખી ચલાવે ને ખબર છે આપણે તો કે માતાની દયા છે, આપણે ક્યારેક ભડાકો બોલ્યો ને એને બોલશે નહીં, બરોબર. પછી ભાઈ આપણા નસીબ. અને ગાડી જેમ બને એમ ધીમી હાંકવાની. આપણે કઈ વધી વધીને કેટલી હાંકો ખબર છે? સાઠ છે સિત્તેર, સિત્તેર ની માથે નહીં જાય. બાકી પેલા એકસો વીસ વીસ હાંકતો, જૂનો સ્પ્લેન્ડર હતો ને મારે તેથી. હા પેલા તો મજા આવી. ફેમિલી આપણે પગી જાય છે કૃષ્ણ પા. કૃષ્ણ ડોકી જા કે તમે? હે ડોકી જા આવું કરે ને આવવાનું છે?
હા હા, હું તો ખાતું ખાતું ક્યાં જતી.
બોલો કઈ સહી તેને આવવાનું છે એવું છે. જા અહીંયા હાલ આવો જવો ભગવાન.
પછી
ચાલો ફેમિલી આપણે આવી જશે ઘરે. ઠેલા ને બેલા કાઢે તો કઈ લેવી મેરાટો
ના, હું લાવું?
એમને અમે ગમે ના દઈ, અમે તો લાવી ગમે.
હું લાવ? કાંઈ ન લાવી. તાઈ તમે ગાડી ઊભી રાખી. હા, આ
હું આવી તો પછી ન લેવાનો ના હોય ઈવા લઈ ને આખો દી હતા ના ના આખો દી હતા.
આડબડ ખાડબડ રસ્તામાં લઈ આવ્યા. લાવે.
હમ અમારે છે ને હાંજ પડી ગઈ છે, એટલે કે હા હાંજ નહીં પડી, વાદળ છાયો છે મારા વાલા, અંધારું થઈ ગયું એટલે. બાકી અહીં મહેમાન આવ્યા, રાજુ પટેલ છે, મેરાભાઈ, મેરાબેન છોકરો, અવલબેન ને સોનલબેન અહીંયા બેઠા <laughs> આવું છે. અને આવડા ઘડીક બેસે, આવડા ભાઈ ઘડીક રહે, આ કાલ આખો દિવસ રહે. આવશે આવશે ને? હા ને, કાંઈ વાંધો નહીં. તો કાલમાં તમારે છે ને ઊંધું સીતું છે ને ઊંધું કરવાનું છે ને ઊંધું છે ને સીતું કરવાનું છે, તો બેના તો કાલ વધારે મજા છે. આના પછી આવે ને એ પાછા જો આવજો, આ ભાઈ હું કામ કરે એમ કા
સીધું ન કરવાનું,
તો
હમ
આ પતરા છે ને ઊંધા ફીટ કરી દેવા, એટલે વાવતરા ઉડે નહીં આમ.
એ લે એવું છે. એ કૃષ્ણા કાં જઈએ તું? સા બની જશે ભાઈ, તો સા આપવા મળ્યા. અત્યારે કપડાને બદલાવ તે હાજ પડી તઈ.
ના, હજુ તો પૈસા છે.
હવે તો પોઈ ગયા છે અમે, મહેમાન આવી જાય, કાંઈ વાંધો નહીં. ચાલો તો બના રહે. તો ગાઈસ આપણે અમે બે જણા હપીને ઉપડ્યા. હવે મારા વહેલા હાજ પડી જશે અને કઈ બાજુ ઉપડ્યા?
આજમાં જાય છે ખડ લેવા. આપણે સોમાહે કેમ જતા ખડ લેવા, એમ જોડે છે ને આજમાં રાખવા તા અહીંયા ખડ લીધું કે તે કે બે હાટું ખડ લીધા એમ.
હમ હમ એવું છે.
કપડા બપડા બદલી નાખ્યા ને જાય છે હવે.
વાહ, ખેલે કટકી બદલેલી છે.
ખાટલો ગરમી થાય અને આજમાં ગરમી છે બાપરે બાપ, બહુ આવું ગરમી થયું હો.
જાવું જાવું જની જા તો.
કેવલ ખવડાવ્યો નથી પણ ગરમી બહુ વસ્તી હતી.
હા
તો હજી અહીંયા હતી એટલે ગરમી છે આમ ભળ નાતી ગરમી થાય એવું થોડું હોય.
વાહ ભાઈ વાહ. ગરમી તો છે હો મારા વેલા, સડી સડી હતી તો ખરી આજ વધારે.
વાદળા થઈ ગયેલા હે, વરસાદ આવશે, મસ્ત મજાનો મળે.
વરસાદ મસ્ત મજાનો આવી છે ને, વરસાદ આવી જાય એટલે અંધે માણાની વાટ લાગી દેવાની છે, એની જેમ થવાનું છે.
વરસાદ આવે ને તો સારું. મને તો અત્યારે જ વાતની વાત કઈ ન લાગે, મને તો આવે સારું, મજા આવી
તો ચાલો ગાઈસ, મેલડીમાં દર્શન કરી લો બધા મિત્રો. હાલો, જય મેલડીમાં. બધાની મનોકામના પૂરી કરજો, હંધાની પહેલા મારી કરી દેજો. કા રેડી?
રેડી.
ચાલો બેના. હોય મારી ગોટ, આમ જો પીળા ફૂલડા કેવા બોલો. હા ઝાડવું મારું બેટું પીળા ફૂલડા વાળું શું છે કોઈ લોકો? આ તો ધોળા તો કરે છે, તો આવડા અને પીળા ફૂલડા આવતા છે એવું છે ને. હવે લંગરા તો એક નંબર હો ભાઈ, જોરદાર. તો ફેમિલી હાંજના સાત વાગી જશે ને જો આ ફૂલડું પાછું ભેગું થવા માંડ્યું છે ને હવાર થાય ને તો હાવ ભેગું થાય ને પછી હવારે પાછું ઉઘડશે એવું થાય. અને ઓલા પણ જો બેઠા છે, બે બે દોઈને કામ કરી લખ્યું છે. આ અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દો, કમેન્ટ કરી દો, ચેનલમાં નવી થાય તો સબસ્ક્રાઈબ કરી દો. તો આપણે મળીશું બીજા નવી યુનિક બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.